શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે માઘ માસની પૂર્ણિમા ક્યારે છે, કારણ કે આ પૂર્ણિમા બે દિવસ પડે છે, તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી અને ચોવીસ ફેબ્રુઆરી. વ્રત જપ ક્યારે કરવાના છે, સ્નાન દાન ક્યારે કરવાના છે, આ પૂર્ણિમાનું શું મહાત્મય છે, શું ઉપાય છે, તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો ભગવાન માધવરાયની જય. મિત્રો, માઘ માસ અર્થાત માઘ જે ભગવાન શ્રી કૃષ્ણ સાથે સંબંધ ધરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણનું એક સ્વરૂપ માધવ છે. આ મહિનો અર્થાત માઘ માસ તે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દર્શાવે છે. ઘણો પવિત્ર માસ છે. આ માસમાં એવું કહેવાય છે કે સંગમ તીર્થોએ જઈને કલ્પવાસ કરવામાં આવે, શરીર આત્મા નવીન થઈ જાય છે. એ પણ માન્યતા છે કે માઘ માસમાં સામાન્ય જલ અને ગંગા જલ એક સમાન થાય છે. કોઈ પણ જલથી આપણે સ્નાન કરીએ તો ગંગા જલ સમાન અથવા તીર્થોમાં સ્નાન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ પવિત્ર મહિનામાં તીર્થ સ્નાન, સૂર્યદેવને અર્ઘ્ય આપવું, મા ગંગાજીની પૂજા, હરિવિષ્ણુની લક્ષ્મીજી સહિત પૂજા, ભગવાન મહાદેવની પૂજા અને ખાસ કરીને માધવ અર્થાત શ્રી કૃષ્ણ ભગવાનની પૂજાનું મહાત્મ્ય દર્શાવે છે. પૌરાણિક કથા અનુસાર ગૌતમ ઋષિના શ્રાપથી મુક્તિ માટે ઇન્દ્રદેવે આ માઘ માસની પૂર્ણિમાના દિવસે ગંગાજીમાં સ્નાન કર્યું હતું. ફલસ્વરૂપ તેઓ પાપમાંથી મુક્ત થયા, માટે પણ આ માઘ માસ અતિ ઉત્તમ છે. બીજું કારણ એ છે કે માઘ માસની આ પૂર્ણિમાના દિવસે બધા દેવી દેવતાઓ આ ધરતીલોક ઉપર આવે છે, પવિત્ર તીર્થોમાં સ્નાન કરે છે. દરેક જળ જે ગંગા જળ સમાન એટલા માટે જ કહેવાય છે. સ્વયં નારાયણ પણ જળમાં બિરાજમાન રહે છે, એટલા માટે પણ આ માઘ માસની પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, જપનું ઘણું મહત્વ છે. આ પૂર્ણિમાના દિવસે જે ધાર્મિક કાર્ય કરવામાં આવે તે પાપમાંથી મુક્તિ તો પ્રાપ્ત કરે છે, પરંતુ બત્રીસ ગણું લાભ પ્રાપ્ત કરે છે. જગતના પાલનહાર ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન પ્રસન્ન થઈને મનોકામના પૂર્ણ કરે છે. સૌપ્રથમ આપણે આ માઘ માસની પૂર્ણિમાના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, ચંદ્રોદયનો સમય શું છે. હિન્દુ પંચાંગ અનુસાર માઘ માસની પૂર્ણિમા તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરના ત્રણ ને ત્રીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સાંજે છ વાગ્યાની આસપાસ.
હવે આ બંને દિવસે પૂર્ણિમા તિથિ છે. ત્રેવીસ ફેબ્રુઆરીએ બપોરે પૂર્ણિમા તિથિ આરંભ થાય છે, મતલબ રાત્રિના ચંદ્રમાના દર્શન તે પૂર્ણિમાના દર્શન હશે. ચંદ્રમાનું પૂજન ત્રેવીસ તારીખે થશે, માટે આ દિવસે પણ ભક્તો વ્રત રાખી શકશે. અને ચોવીસ ફેબ્રુઆરીએ સવારે ઉદયા તિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત પણ રખાશે. ઉદયા તિથિ અનુસાર સ્નાન, દાન, જપનો મહિમા છે, માટે ચોવીસ તારીખે સવારે પણ આપણે પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરી શકીએ છીએ અથવા ઘેરે પણ ગંગાજી આદિનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ. ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બંને દિવસે વ્રત રાખી શકાય છે, શ્રદ્ધાનો વિષય છે. અને બંને દિવસમાંથી કોઈ પણ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકાશે. તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીએ ચંદ્ર દર્શન થાય એટલે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને પૂજન કરાય છે, જેથી કુંડળીમાં ચંદ્રદેવ શુભ પરિણામ પ્રદાન કરે, ચંદ્રમૌલેશ્વરની પણ કૃપા પ્રાપ્ત થાય. આજે ચંદ્ર દર્શનનો સમય છે સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જાણી લેવો જોઈએ. પૂર્ણિમાના દિવસે ભગવાન નારાયણ લક્ષ્મીપતિનું પૂજન કરવા માટે રોલી, અક્ષત, ફલ, પુષ્પ, પંચામૃત, સોપારી, તુલસીદલ, તલ, પાન અને ખાસ કરીને આજે ભગવાન શ્રી નારાયણને કેળાનો ભોગ અવશ્ય લગાવવો જોઈએ અને પ્રભુનું પૂજન કરવું જોઈએ. લક્ષ્મી દેવી સહિત પ્રભુ બિરાજમાન જો ઘરમાં રહે તો આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિની સાથે જીવનમાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી. ભગવાન સત્યનારાયણની પણ એટલા જ માટે પૂર્ણિમાના દિવસે પૂજન થાય છે, જેથી પ્રભુ સત્ય સંકલ્પ નારાયણની કૃપા રહે. આજે પૂર્ણિમા અર્થાત પૂર્ણિમાના ઈષ્ટદેવ છે ભગવાન ભોળાનાથ. ચંદ્રમૌલેશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે શિવાલયમાં જઈને અથવા તો આપણા ઘરમાં નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય તેની પૂજા કરી શકાય છે. આજે જે ભક્તો વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપે, સૂર્યદેવને જલ અર્પિત કરે, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીનું પૂજન કરે. નારાયણના કોઈ પણ મંત્ર જે પ્રિય હોય તેનો જપ કરવો જોઈએ. આપણા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ, આરતી ઉતારવી જોઈએ, દક્ષિણા સમર્પિત કરવી જોઈએ. આજે ખાસ કરીને સફેદ અને કાળા તલનું દાન ઉત્તમ મનાય છે. પૂર્ણિમાના દિવસે ગોળનું દાન છે, વસ્ત્ર દાન છે, ચણાનું અથવા ચણાની દાળ છે, ઘી છે, મધ છે, તેનું દાન ઉત્તમ મનાય છે. ગરીબ જરૂરિયાતમંદને જે આપણાથી પહોંચાય એ રીતે વસ્ત્રદાન છે, ભોજનનું દાન છે, ધનનું દાન છે તે દેવું જોઈએ. પશુ પક્ષીની, ગાય માતાની આદિની સેવા કરવી જોઈએ. બ્રાહ્મણોને સીધું સામગ્રી દાન દક્ષિણા આપવી જોઈએ. સવારે જ્યારે પૂજા સંપન્ન થઈ જાય પછી સંકલ્પ કરવાનો હોય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જે ભક્તો એક ટાઈમ ભોજન લે છે તેઓ સાંજે ચંદ્ર દર્શન થયા પછી ભોજન લઈ શકે છે. આ વ્રત એક દિવસનું જ હોય છે. બીજા દિવસે અર્થાત પૂર્ણિમાના બીજા દિવસે જે આપણે દક્ષિણા ભગવાનને સમર્પિત કરી છે તે બીજા દિવસે સવારે વહેલા ઉઠીને પણ તેનું દાન કરી દેવું જોઈએ અથવા એ જ દિવસે પૂર્ણિમાની સાંજે પણ દાન પુણ્ય કરીને પૂર્ણિમાનું વ્રત પૂર્ણ થાય છે. ચંદ્રમાના દર્શન થતાં પૂર્ણિમાનું વ્રત પૂર્ણ થાય છે. આ માઘ માસની પૂર્ણિમા જે ઘણી પુણ્યદાયી છે, પવિત્ર છે, ફળદાયી છે, તે પૂર્ણિમાના દિવસે ભગવાન માધવને પ્રસન્ન કરવા માટે, સૌભાગ્ય, ધન, સંતાન અને મોક્ષ પ્રદાન કરવા માટે આ દિવસે વ્રત રખાય છે. માઘ માસની આ પૂર્ણિમા ખાસ કરીને એટલા માટે પણ મહત્વની છે કે આ દિવસે દેવતાઓ પૃથ્વીલોક ઉપર આવે છે. શુભ ચિંતન કરવું જોઈએ, શુભ આચરણ કરવું જોઈએ, જેથી પ્રભુની કૃપા તુરંત થઈ શકે. આજે સ્નાન કરીને દાન, હવન, વ્રત, જપ આદિ પણ કરાય છે. પિતરો માટે શ્રાદ્ધ કરાય છે, પિતરો માટે દાન પુણ્ય કરાય છે. માઘ માસની પૂર્ણિમા કે જે મઘા નક્ષત્રથી યુક્ત હોય, માટે આ પૂર્ણિમાના દિવસે જે પિતૃ કાર્ય કરવામાં આવે તે ઉત્તમ ફળ આપીને જાય છે. સૂર્ય મંત્રનો ઉચ્ચારણ કરવાથી પણ પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. મધ્યાહન સમયે અર્થાત બપોરના સમયે બ્રહ્મ ભોજન કરાવવું ઉત્તમ મનાય છે. તલનું દાન અને તલનું હવન કરવાથી, તલથી પિતૃ તર્પણ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. માઘ માસની પૂર્ણિમાના દિવસે સૂર્યોદય ઉઠીને પવિત્ર તીર્થમાં અથવા નદીમાં, વાવડી કે કૂવામાં જળથી સ્નાન કરવું જોઈએ. આમાં માઘ માસની પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. હવે આપણે સાંભળીએ આ માઘ માસની પૂર્ણિમાની કથા. પૌરાણિક કથા અનુસાર કાંતિકા નામનું નગર હતું. ત્યાં એક બ્રાહ્મણ રહેતા હતા. તે બ્રાહ્મણનું નામ હતું ધનેશ્વર બ્રાહ્મણ. તેઓ ભિક્ષા માંગીને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. જ્યારે બ્રાહ્મણ દેવ ભિક્ષા માંગવા જાય ત્યારે તેમને બધા મેણા મારે કે આમને કોઈ સંતાન નથી, માટે આમને ભિક્ષા ન આપવી જોઈએ, આમનું મુખ ન જોવું જોઈએ.
આથી બ્રાહ્મણ ઘણા દુઃખી થતા. તે પોતાના દુઃખની વાત પોતાની પત્નીને કહે છે. આ ઘટના પછી બ્રાહ્મણના પત્ની ઘણા દુઃખી થયા. ત્યારે કોઈએ તેને ઉપાય બતાવ્યો કે પૂર્ણિમાના સોળ દિવસ સુધી મા કાલીની પૂજા કરો, ફળ અવશ્ય પ્રાપ્ત થશે. બ્રાહ્મણ પત્નીએ પણ કંઈ ન કરવું એના કરતાં કંઈક કરવું એ ભાવથી સોળ દિવસ સુધી લગાતાર મા કાલીની પૂજા કરી. દંપતી બંને પૂજા કરીને પ્રસન્ન રહેતા હતા. ત્યાં સોળમા દિવસે માતા કાલી પ્રગટ થયા અને દંપતીને આશીર્વાદ આપ્યા કે તેમની મનોકામના પૂર્ણ થશે, સંતાન અવશ્ય પ્રાપ્ત થશે. દેવી કાલી માતાએ બ્રાહ્મણીને કહ્યું કે પૂર્ણિમાના દિવસે એક દીપક પ્રગટાવજે અને ધીરે ધીરે એ દીપક આવતી પૂર્ણિમા પર દીપકની સંખ્યા વધારતા જજો. સાથે બંને પતિ પત્ની મળીને પૂર્ણિમાનું વ્રત અવશ્ય રાખજો. મા કાલીની આજ્ઞા અનુસાર બ્રાહ્મણ દંપતી બંને એ જ રીતે દીપક પ્રગટાવતા રહ્યા. દીપકમાં વધારો થતો રહ્યો. બ્રાહ્મણી ગર્ભવતી થઈ અને થોડા સમયમાં જ બ્રાહ્મણને ત્યાં એક સંતાન ઉત્પન્ન થયું. પોતાના પુત્રનું નામ રાખ્યું દેવદાસ. પરંતુ દેવદાસનું આયુષ્ય ઓછું હતું. દેવદાસ થોડો મોટો થયો એટલે મામાની સાથે તે કાશી ભણવા માટે જાય છે. કાશીમાં અચાનક એક દુર્ઘટનાવશ દગાથી તેના વિવાહ થઈ જાય છે. થોડા સમય પછી કાલ તેમના પ્રાણ લેવા આવે છે, પરંતુ જોવે છે કે આ દેવદત્તના માતા પિતા તો પૂર્ણિમાનું વ્રત કરે છે. બ્રાહ્મણ દંપતીએ આ દિવસે પુત્ર માટે વ્રત રાખ્યું હતું. આ જોઈને કાલ ત્યાંથી ચાલ્યા ગયા. અર્થાત બ્રાહ્મણ પુત્રના પ્રાણનું હરણ ન કર્યું. આમ મહાકાલીની કૃપાથી અને પૂર્ણિમાના વ્રતના પ્રભાવથી આ બ્રાહ્મણ દંપતીને સંતાનનું આયુષ્ય પ્રાપ્ત થયું, જેને કારણે આ પતિ પત્ની ઘણા સુખી થયા, મનોકામના સિદ્ધ થઈ. એવું આ પૂર્ણિમાનું વ્રત છે. જે ભક્તો આ પૂર્ણિમાનું વ્રત રાખે છે તેની મનોકામના અવશ્ય સિદ્ધ થાય છે, પરંતુ મનોકામના સારા ભાવની હોવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ પૂર્ણિમાના દિવસે વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય કરવાથી દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી આ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને માતા મહાલક્ષ્મીને ખીરનો ભોગ જો અર્પિત કરવામાં આવે, ભાવથી પ્રેમથી માની પૂજા કરવામાં આવે, તો કહેવાય છે કે જીવનમાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી. નારાયણ પ્રિયા સદૈવ પ્રસન્ન રહે છે. આજના દિવસે અક્ષય પુણ્ય દેવાવાળી આ પૂર્ણિમાના દિવસે જે ભક્તો કોઈ પણ રીતે સ્નાન કરે છે, એમાંય ખાસ કરીને જેઓ પવિત્ર નદીમાં સ્નાન કરી શકે છે, તેનું તો આ જન્મારો સુધરી ગયો, કારણ કે ઇન્દ્રદેવનું પાપ, ઘોર પાપ પણ નષ્ટ થયું હતું.
તો આ પૂર્ણિમાના મહાત્મયને આપણે સમજી શકીએ છીએ કે આ પૂર્ણિમા કેટલી લાભ અપાવીને જાય છે. આ પૂર્ણિમાના સ્વામીની દેવી માતા મહાલક્ષ્મીને આપણે વંદન કરીએ, પ્રણામ કરીએ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયાની જય, પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.